જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં વિવિધ જણસીની આવક નોંધાઈ હતી. યાર્ડમાં ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળતા ખુશીની લહેર જોવા મળી હતી. આજે કુલ 19 જણસીની આવક નોંધાઈ હતી, જેમાં તુવેરના અને ઘઉંના ખેડૂતોને ખૂબ જ સારા ભાવ મળ્યા હતા. આજે જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં જણસીની પુષ્કળ પ્રમાણમાં આવક થઈ હતી, ત્યારે તુવેર, ઘઉં અને મગફળીની આવક થતાં ખેડૂતોમાં સારા ભાવ મળવાને લીધે ખુશખુશાલી જોવા મળી હતી. આજે કુલ 19 જણસીની આવક નોંધાઈ હતી, જેમાં તુવેર અને ઘઉંના ખેડૂતોને ખૂબ સારા ભાવ મળ્યા હતા. ખેડૂતો ઓપન માર્કેટમાં પોતાના પાકને વેચવાનું એટલા માટે જ પસંદ કરી રહ્યા છે, કારણ કે ટેકાના ભાવ ખેડૂતોને ઓપન માર્કેટમાં સારા એવા મળી ગયા છે, જેથી આજે સારા ભાવ મળતા ખેડૂતો ખુશખુશાલ જોવા મળ્યા હતા. તુવેરની 2233 ક્વિન્ટલની આવક નોંધાઈ હતી. યાર્ડમાં આજે ખેડૂતોને તુવેરે સારા એવા ભાવ મળાવ્યા હતા. આજે 2243 ક્વિન્ટલ તુવેરની આવકમાં એક મણનો ઊંચો ભાવ 2350 રૂપિયા, એક મણનો નીચો ભાવ 1800 રૂપિયા, જ્યારે સામાન્ય ભાવ 2100 રૂપિયા નોંધાયો હતો. આજે ખેડૂતોને તુવેરમાં અને સોયાબીનમાં સારો એવો પાક મળ્યો હતો, જેથી ખેડૂતો ખુશખુશાલ જોવા મળ્યા હતા. અડદની સાથે આજે 24 ક્વિન્ટલ આવક સામે એક મણનો ઊંચો ભાવ 1884 રૂપિયા નોંધાયો હતો. યાર્ડમાં વિવિધ જણસીની આવક ચાલુ થઈ હતી. ખેડૂતોને સારા ભાવ મળ્યા છે અને ચાલુ વર્ષે મગફળીના સારા એવા ભાવ રહ્યા છે. યાર્ડમાં આજે મગફળીની સારી આવક થઈ હતી. યાર્ડમાં થોડા દિવસ પહેલાં ભાવનો ઘટાડો જોવા મળ્યો હતો, જે વધીને આજે યાર્ડમાં મગફળીના એક મણના ઊંચા ભાવ 1328, નીચા ભાવ 1010, જ્યારે સામાન્ય ભાવ 1125 નોંધાયા હતા. યાર્ડમાં તલ, જીરું, ઘઉં, ધાણા, સોયાબીન, તુવેરના સારા ભાવ ખેડૂતોને મળ્યા હતા. ટુકડા ઘઉંની 1410 ક્વિન્ટલની આવક સામે એક મણનો ઊંચો ભાવ 531, નીચો ભાવ 440, જ્યારે સામાન્ય ભાવ 490 રૂપિયા નોંધાયો હતો. લોકવન ઘઉંની 2130 ક્વિન્ટલની આવક સામે એક મણનો ઊંચો ભાવ 551, નીચો ભાવ 420, જ્યારે સામાન્ય ભાવ 480 રૂપિયા નોંધાયો હતો. જૂનાગઢ જિલ્લામાં ચાલુ વર્ષે સોયાબીનનું સારું વાવેતર થયું છે. યાર્ડમાં આજે સોયાબીનની પણ આવક થઈ હતી. ખેડૂતોએ સંગ્રહ કરેલા સોયાબીન આવ્યા હતા, ત્યારે યાર્ડમાં એક મણ સોયાબીનના 924 રૂપિયા ભાવ બોલાયો હતો, જ્યારે સામાન્ય ભાવ 900 રૂપિયા રહ્યો હતો અને નીચો ભાવ 830 રૂપિયા રહ્યો હતો. સોયાબીનની 575 ક્વિન્ટલની આવક થઈ હતી.